ધોરાજી સરકારી હોસ્પિટલમાં તબીબોની ઘટ હોવાથી ધોરાજી શહેર અને ગ્રામ્ય વિસ્તારની જનતાને ભારે મુશ્કેલીઓ વેઠવી પડે છે. ઘણા લાંબા સમયથી નિષ્ણાંત ડોક્ટરોની જગ્યા ખાલી. ધોરાજી હોસ્પિટલમાં તબીબોની ઘટના મુદ્દે રાજકારણ ગરમાયું છે. ધોરાજી સરકારી હોસ્પિટલમાં કુલ 66 જગ્યા સામે 38 જગ્યાઓ ખાલી છે. 4 મેડિકલ ઓફિસરની જગ્યામાંથી 3 જગ્યા ખાલી છે. ધોરાજી સરકારી હોસ્પિટલમાં તબીબોની ઘટ હોવાથી ધોરાજી શહેર અને ગ્રામ્ય વિસ્તારની જનતાને ભારે મુશ્કેલીઓ વેઠવી પડે છે. ઘણા લાંબા સમયથી નિષ્ણાંત ડોક્ટરોની જગ્યા ખાલી જોવા મળી રહી છે. રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા ડોક્ટરની ઘટને લઈ ધરણા પર ઉતર્યા. વર્તમાન ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા અને પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા સામ સામે આવી ગયા હતા. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ વળતો જવાબ આપતા કહ્યું કે હોસ્પિટલ અંગે રાજકારણ ન રમવાનું હોય. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિત વસોયા ગેલેક્સી ચોક ખાતે મોટી સંખ્યામાં લોકો સાથે ધરણા પર બેઠા છે. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા ધરણા પર ઉતરતા રાજકારણ ગરમાયું.
ધોરાજીની સરકારી હોસ્પિટલમાં સ્ટાફની ઘટના કારણે ધોરાજી શહેર, ધોરાજી તાલુકાની 4 લાખથી વધારેની જનતા પરેશાની ભોગવી રહી છે. સરકારશ્રીનું ધ્યાન દોરવા માટે અમે આ બિન રાજકીય રીતે ધોરાજીની સામાજિક સંસ્થાઓ, સામાજિક આગેવાનો અને રાજકીય આગેવાનોને સાથે રાખી અને ધરણાનો કાર્યક્રમ રાખેલ છે. અમે એવું ઈચ્છીએ છીએ કે સરકારના ધ્યાન ઉપર આ વાત આવે અને તાત્કાલિક ધોરણે ધોરાજીની અંદર 66 જે સેટઅપમાં જગ્યા છે એમાંથી 38 જેટલી જગ્યાઓ ખાલી છે, 50%થી વધારે જગ્યાઓ ખાલી છે, તાત્કાલિક ધોરણે ભરવામાં આવે અને ધોરાજીના લોકોના આરોગ્ય માટે સરકાર યોગ્ય પગલાં ઝડપથી લે એવી માંગ સાથે અમે આ ધરણાનો કાર્યક્રમ રાખેલ છે.
શું કહેશો લલિતભાઈ, મહેન્દ્રભાઈ વાત ખબર નથી ડોક્ટરો નથી.
ધોરાજીના ધારાસભ્ય શ્રી 4 દિવસ પહેલા આપ સૌ મીડિયાના મિત્રોને પત્રની કોપી આપે છે અને મીડિયા સામે કહે છે કે ધોરાજીની અંદર જે સ્ટાફની ઘટ છે એ ભરતી કરવા માટેની પ્રક્રિયા ચાલુ છે અને જ્યારે આ પ્રક્રિયા પૂર્ણ થશે ત્યારે સ્ટાફની ભરતી કરી દેવામાં આવશે. 2 દિવસ પછી ફરી આપ સૌ મીડિયા સામે જે કહે છે કે ધોરાજીની અંદર સ્ટાફની કે ડોક્ટરની અછત નથી. 2 દિવસમાં જ નિવેદન ફરે છે. એટલે ક્યાંક મને એવું લાગે છે કે ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં મનોરોગના, માનસિક રોગના ડોક્ટરની નિમણૂક તાત્કાલિક ધોરણે કરવી જોઈએ અને પેલી સારવાર ધોરાજીના ધારાસભ્યની કરવી જોઈએ.
શું કહેશો લલિતભાઈ, આપ એવું કહેવા માંગશો કે મહેન્દ્રભાઈનું કઈ ઉપજ તો નથી?
છેલ્લા એક વર્ષથી ધોરાજી સરકારી હોસ્પિટલમાં 50%થી વધારે જગ્યાઓ ખાલી છે. ભૂતકાળમાં હું પણ ધારાસભ્ય રહી ચૂક્યો છું. કોઈ વિધાનસભાનું સત્ર એવું ન હોય કે એમાં ધોરાજીની પ્રજાના આરોગ્ય માટે, રોડ રસ્તાની વાત માટે કે બીજા પ્રશ્નો માટે મેં વિધાનસભાની અંદર અવાજ ઉઠાવ્યો ન હોય. આપ ધારાસભ્યને પૂછી શકો છો કે એક પણ વખત ધોરાજીની સિવિલ હોસ્પિટલ કે ઉપલેટાની સિવિલ હોસ્પિટલ બાબતે જે કાંઈ લોકોને તકલીફ પડે છે, આપ વિધાનસભામાં બોલ્યા છો? આપે ક્યારે રજૂઆત કરી? અને જો આપે એક વર્ષની અંદર ક્યારેય રજૂઆત કરી હોય અને તો પણ પ્રશ્નોનો નિકાલ એક વર્ષમાં એક પણ સ્ટાફની નિયુક્તિ કરી નથી, તો સરકારમાં આપનું ચાલતું નથી એ ફલિત થાય છે.
મારું નામ એજાજ સૈયદ.
એજાજભાઈ, હોસ્પિટલમાં કેવી તકલીફ ધોરાજીમાં?
હોસ્પિટલની ધોરાજી સિવિલ હોસ્પિટલમાં એવી તકલીફ છે કે અહીંયા ડૉક્ટરોની અછત હોવાના કારણે દર્દીઓને ભારે હાલાકીથી ગુજરવું પડે છે અને 56 બેડની હોસ્પિટલમાં આ બે જ એમબીબીએસ ડૉક્ટર છે તથા ગાયનેક અને મોટા સર્જનોની ખામીઓના કારણે અહીંયા ખૂબ જ દર્દીઓ હેરાન પરેશાન થાય છે અને જુનાગઢ રિફર કરવામાં આવે ત્યારે જુનાગઢ પહોંચતા બહુ મોટો સમય લાગે છે અને દર્દીઓને બહુ તકલીફ ભોગવવી પડે છે.
અહીંયા ડોક્ટરો નથી તો કેવી તમને તકલીફ પડે દર્દીઓને?
તકલીફો એટલે દર્દીઓને ધક્કા ખાવા પડે છે અને જુનાગઢ હળિયાપાટી કરવી પડે છે અને દર્દીઓ ખૂબ જ અત્યંત મુશ્કેલી સામાન્ય પરિવારને બહુ ભોગવવી પડે છે.
તમારી માંગણી શું?
અમારી માંગણી છે કે અહીંયા જલ્દથી જલ્દ ડોક્ટરોને અને તથા સારી સુવિધાઓ પૂરી પાડવામાં આવે ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે.
બેન, તમારું નામ?
હફસાબાનુ જાહિદ હુસેન વટારી.
બેન, શું આવ્યા છો ને કેવી તકલીફ પડે છે અહીં?
કાલથી દાખલ થયા છે. તાવ છે, ઉલટી છે ને નબળાઈ એટલી છે કે દર્દીને તો આમ હાથ પકડીને ક્યાંય હલાય એવી પોઝિશન નથી, પડી જ જાય છે, ચક્કર આવે છે. એટલે અહીંયા કોઈ એવી ડૉક્ટર નહોતા હાજર, સિસ્ટરો બે ત્રણ હતી તો એમ તો બાટલાની સારવાર તો મળી, પણ જેવી ખપે એવી જરાક સુવિધા નથી એમ. કોઈ મોટા એમડી નથી, નાના મોટા છે ડૉક્ટર આમ, પણ ડૉક્ટરની અછતના હિસાબે અહીંયા તકલીફ પડે છે અમને. જુનાગઢને જવું પડે છે, રાજકોટ જવું પડે, અમદાવાદ જવું પડે. પછી એ તકલીફના હિસાબે અમારે આ સામનો કરવો પડે છે.
મારું નામ આશીષભાઈ જેઠવા, સામાજિક કાર્યકર, ધોરાજી. આજે જે ધોરાજી વિસ્તારમાં જે સિવિલ હોસ્પિટલ આવી છે તેમાં ડૉક્ટરો ન હોવાના કારણે ધોરાજી તાલુકાના લોકો, દર્દીઓ પરેશાન થઈ છે. અહીંયા જ્યારે ઉપલેટાથી કે જામકંડોરણાથી કે ગ્રામ્ય વિસ્તારમાંથી ધોરાજી સિવિલ હોસ્પિટલમાં સાર લેવા આવે ત્યારે અહીંથી તેમને રિફેર કરી દેવામાં આવે છે જુનાગઢ કે અથવા રાજકોટ, કારણ કે ડૉક્ટરો ન હોવાના કારણે લોકોને હાલાકી ભોગવી રહી છે. જ્યારે આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા બિન રાજકીય રીતે જે ડૉક્ટરોની નિમણૂક માટે આંદોલન કરી રહ્યા છે, એમાં અમને સામાજિક કાર્યકર તરીકે અમે એમને પૂરેપૂરું સમર્થન આપીએ છીએ.
Bureau report, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.